જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? Welcome back to મારા ન્યૂ બ્લોગ. અને આજે છે નવું વર્ષ, તો મારા તરફથી તમારા બધાને નવા વર્ષના રામ રામ. અને હું આશા કરું છું કે તમારા બધાના આખું વર્ષ એકદમ કુશલ મંગલથી જાય એવી હું પ્રાર્થના કરું છું. તો આજે છે નવું વર્ષ, તો આજે બન્યા રહેજો વ્લોગમાં. તો આજે આપણા ગામમાં જશું તો બધા દોસ્તો, ભાઈબંધો બધા મળશે. તો આ થોડુંક વ્લોગમાં કંઈક નવીનતામાં કંઈક જોઈએ, ભલે.
બોલ બાકાજી.
બંકા ઉપડે હવે માતાજી દર્શન કરવા. હેલો ગાઈસ, જો આ અમારું ગામ છે અને અમે બધા જઈએ રા અમારા ખેતરે બેઠા માતાજી મંદિરે. બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જો મિત્રો, આપણે આવતા રહ્યા ખેતરમાં. જો રસ્તા, જો ખાલી ગલીઓ, રસ્તો આગળ બંધ છે.
તુવેર, તુવેર, તુવેર.
શું
એ શ્રીફળ, શ્રીફળ તો ફોડો, શ્રીફળ તો ખાઈએ. અરે મંદિરે, મંદિરે.
મેડી નાખ.
ઘરે આવું, ઘરે. તૈયાર થઈ ગયું.
એવડું મોટું શું બોલું?
તમે મારા આગળ આગળ ઉડાડતા જાઓ ને.
પણ હા, અરે ગયા.
જબર ઊંચી દીધી. અરે એ તને ખાલી ઉપર રાખ.
અહીંયા પાછા ફટાકડા લાવવા તો ફોડો.
કાંક લાઈન ફૂકે લાવ ચિરા ગીરું લોટા જેવું રહ્યું હાથમાં.
હાલે તો મને કરું.
કાંક હા હા.
કેટલું નાખો બોલ.
હેલો ગાઈસ, હવે જઈએ ઘર બાજુ, ગામ બાજુ. અમારા ગામનો તલાય.
એમ ના કહેતો હોય, એમ ના કહેતો, જઈને આવતી રહેશે. તો વળતે ફેરા ભરાઈ જાય.
કે પાટણ વાળા શું કે ફૂલ ટ્રાફિક પાટણમાં બાકી બાકાજી બોલે, જો ફૂલ બાકાજી બોલે.
આમ જવા દો ને ભાઈ. અરે પણ ટ્રાફિક નથી જોઈ મેં ત્યાં બજાર.
એમ હતા એમ જ હારા હતા એમ ને. વાહ વાહ, મેં તો કીધું મને હાલે હેરો પહેરવા, આ તો બદલાઈ નાખે.
જો મિત્રો, તમે વિચારતા હશો કે અમે જ્યાં જ્યાં છીએ, પણ અમે તો આવ્યા છીએ પાટણ પિક્ચર જોવા અને અમારા બધા બંકા જો અને વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે થોડીક અને થોડું થોડું નવું નવું બતાવશું. ભલે રેડી. હેલો ગાઈસ, આપણી ગાડી રાખી દીધી નીચે અને આપણે તો ઉપર ચડી ગયા. આમાં ચિરાગ લઈ લીધી છે અને બંકા હવે નીકળી જાય બજારમાં ફરવા, ચમ કે હજુ વાર છે આપણા, એટલે સમજી લો કે થોડુંક ફરી આવવાનું.
હા તો ફોટો હા તો મને આવડતું નહીં કે ફોટો.
અરે આ બીજી વાર ક્યારે આવશે? હે આના ભેગા પિક્ચર થઈ ગયું પૂરું, મજા આવી ગઈ. બાકી પિક્ચર જોવામાં પબ્લિક તો હતી અમારી તો બધી અંદર જ છે હજી તો.
આ હરિયાવાળી લાલ
એસબી ચોકડી, બંકા, હરીફાની ચા, પાલક શૂટિંગ કરો ને. અરે જો આજ બંધ છે, ખબર નહીં પણ ચમ આજે આ દિવાળી છે ને એટલે બધું બંધ છે. હરીફાની ચા એન્ડ પાર્લરે આવ્યા હતા, પણ આજે દિવાળીના દિવસે બંધ છે. હવે મેહુલભાઈ ફોટો પડાવવાનું કરે, પણ અમે જો બધું બંધ છે આજે. એસપી શોપિંગ બોપિંગ બધું બંધ છે આજે. જો મૂન મેહુલભાઈ અમે બે આવી ગયા. મૂન મેહુલભાઈ તો હવે ફોટા ફોટા પાડી વર્તા કરી ગયા, કેમ કે હરીફાનું બધું કંઈ છે નહીં, આજ પાર્લર જ બંધ છે. અને આપણી ગાડી પડી છે, તો હવે આપણે અહીંથી બસ ઘરે જવાનું કરશું એસપી ચોકડી પર. યો બંકો પાટણ. પાટણ પાટણ.
ક્યાં?